આપ્યું છે, જેને ગુરુ મહારાજે આપ્યું છે, આ બે બોલમાં આખી સત્સંગ આવી જશે, પછી આપણું કામ ચાલુ કરશો. સમય આપણી પાસે ઓછો છે, ધ્યાનથી સાંભળજો. જેને ગુરુ મહારાજે આપ્યું છે એને આજે ગુરુ મહારાજને ચરણોમાં આપવાનો દિવસ આવ્યો છે. અને કોઈ મારી જેમ ગુરુ મહારાજે હજુ કૃપા ચાલુ છે એમ નહીં, ઠીક છે, તો હું પ્રાર્થના કરું છું કે તમે હાલો છો, તમને ગુરુ મહારાજ એમને હાલવાના છે. જેમને ગુરુ મહારાજે હાલ્યું છે એમને ગુરુને હાલવાનું છે, અને જેને નથી હાલ્યું એ ગુરુ એમને હાલવાના છે. તો આવો આપણે આજે શુભ શરૂઆત કરીએ. અને બે વાત આપને કહું, તમારા મન તનથી ધનથી, તમે મુંબઈનું વાતાવરણ જોયું હશે, બધાએ પ્રોગ્રામ જોયો હશે, ત્યાં ગાડી હોલમાં હમાવાની જગ્યા નથી, નીચે લોકો ઊભા રહ્યા. તમે કલ્પના કરો કે જેને તન મન ધનથી સેવા કહી શકાય, બધાને ખબર હતી કે અમારે ગુરુ મહારાજના ભગીરથ કાર્યમાં, ભાગવત કાર્યમાં ભાગ લેવાનો છે, તોય છતાં લોકો લાઈનમાં ઊભા રહ્યા ત્યાં ગાડી અને દિલ ખોલીને ગુરુના ચરણોમાં આપ્યું છે. મારા બે વચન તમે યાદ રાખજો. જો તમને પરમાત્માએ દીધું હોય તો જરાય કંકાસ ન કરતા, તમે જરાય તમે તમારી પાસે તમે પીછે હટ ન કરતા, કારણ કે આવો અવસર વધી ન આવે. પચીસ વર્ષ થયા મને રવિધામની ભૂમિ ઉપર, એક રૂપિયો કોઈની જોડે હાથ માંગીને ફેલાવીને મેં તમારી જોડે ક્યારે કોઈ ઉઘરાણો કે કોઈ ફાળો કે બીજો કે પચીસ વર્ષમાં તમારા સુરતમાં આવ્યો હતો કહો, કદી નહીં આવ્યો. અને મેં સમાજને ખાતરી આપી છે કે મારા માટે, મારા પોતાના માટે પચીસ વર્ષ સુધી હું તમારી પાસે ક્યારે માંગવાનો નથી. આ છેલ્લું ને પેલું છે. તો ભંડારા નિમિત્તે ઓગણીસો પંચોતેરમાં ગુરુ મહારાજે ભંડારો કર્યો હતો અને બે હજાર એકમાં મારા અતિથિઓ અને આ દાતા સમસ્ત ગુરુ ભગવાન દાતા પ્રેમાનંદજી દાતા, સ્વરૂપાનંદજી દાતા વડલાવાળા. અને પચીસ વર્ષ પહેલા હું જો જતો રહું, મારી વાત ધ્યાનથી સાંભળજો, ઓન રેકોર્ડ કહું જતો રહું તો હું એમાં ભેગો આવી જાઉં, મારા વતી તમારા નવો ભંડારો કરવાની જરૂર નહીં થઈ. એટલે મારી વાતને તમે હૃદયથી ઓળખજો, જે હું કહું છું એને સમજજો. તો તમારી વચ્ચે બે વાત કહું છું, જેને ભગવાને દીધું હોય એ કોઈ છેટા રેજો મતી. ગુરુથી છેટા રહ્યા, ધર્મથી છેટા રહ્યા, મનમાં રાખ્યો ઓછો ભાવ, તો પછી ગુરુ મહારાજની કૃપા તમારા સુધી પહોંચી ન શકે. અને જો કોઈ નાનો માણસ છે, મારી જેમ ઓછું કમાય છે, નેટ પોતાનું ગુજરાન ચલાવે છે, સામાન્ય છે, હજુ એની શરૂઆત છે, પ્રયાસ કરે છે અને એની જોડે ત્રેવડ નથી, તો એને બહુ કોઈ ચિંતા લેવાની જરૂર નથી. એનાથી જે બને ફૂલને ફૂલની પોખડી બને, એનો હું પ્રેમ પ્રસાદ સ્વીકારવા તૈયાર છું, મને કોઈ વાંધો નથી એમ.
નાનો માણસ છે, કોઈ કારીગર હે, કોઈ નવો ધંધાવાળો હે, જો શરૂઆત જીવન હે, મારે ધન નથી જોઈતું, મારે તમારો પ્રેમ જોઈએ છે. ઠીક હે? એટલે તમારો પ્રેમ મળે એ માટે હું આવ્યો છું.